નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. અટલાદરા પોલીસ ખાતે નોંધાઈ હતી અગિયારમી ડિસેમ્બર એક ફરિયાદ. પૂર્વી પંકજ અંબાલાલ વ્યાસ એકસો ઓગણીસ વુડ્સ સ્ક્રેપ વિલા ખાતે રહે છે. દર્શક મિત્રો, આમ તો કિસ્સો કંઈક જૂનો છે. પંકજ વ્યાસ પોતે શિક્ષક છે, બેન બજાજ એલિયન્સમાં નોકરી કરે છે. પાર્થ અને પ્રદીપ શર્મા જે એમની બાજુમાં જ રહે છે, એ પૈકીના પ્રદીપ શર્મા જે પિતા, એની સાથે પંકજ વ્યાસને સારા સંબંધ હતા. એટલે રોકાણ થયું. રોકાણ પછી ભાંજગઢ શરૂ થઈ, પ્રદીપ શર્માનું મૃત્યુ થયું અને ત્યારબાદ પાર્થે બાકી રહેલા રૂપિયા કાઢવા માટે દબાણ આપવાનું શરૂ કર્યું. દર્શક મિત્રો, દબાણ આપતા ગયા, પૈસા ખંખેરતો ગયો અને પૂરેપૂરા ખંખેરી લીધા હોવા છતાં વધુ પૈસાની માગણી કરતા હવે લાવ્યો કોઈ ઇલિયાસ અજમેરી, સમીર પઠાણ, તનવીર હુસેન મલેક, આ બધાને લઈને પાર્થ આવ્યો અને પાર્થે પૂર્વીબેનને અને એમની દીકરીને ઉઠાવી જવાની ધમકી આપી. નોંધાઈ ફરિયાદ. તો આજે અટલાદરા પોલીસે આ તમામ આરોપીઓને ઝેર કરીને એમનો એ જ વિસ્તારમાં, એટલે કે સોસાયટીમાં વરઘોડો કાઢ્યો.
હા, આ ત્રણ જણા વચ્ચે આવી જશે. વચ્ચે આવી ભાઈ, અંદર બેઠ, અંદર બેઠો. અંદર જા, થોડા અંદર દબાઈ.
બાજુમાં ન હોય પછી. હાલો,
શું કરશે?
Vadodara શહેરમાં ફરી એકવાર જે બદમાશો છે તે બદમાશોનો વરઘોડો નીકળી રહ્યો છે. Vadodara શહેરના અટલાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે પ્રમાણે ધમકી આપવામાં આવી હતી તે જોતા અહીંયા ફરિયાદી જે છે મહિલા તે પણ ઉપસ્થિત છે, તેની સાથે વાત કરીશું. કે આવી ખૂબ મહત્વની બાબત છે. આ ત્રણ આરોપીઓ છે જેને આરોપીઓ તાંદલજાના આશી છે. આ ત્રણેય આરોપીઓને લઈને હવે પોલીસ બધી શોધખોળ પૂર્ણ કરીને હવે ચોક્કસથી અટલાદરા ચોક્કસથી સમગ્ર ઘટનાની વાત કરીએ તો પૈસાની લેતી મામલો હતો અને પૈસાની લેતી દેતીમાં આ ત્રણે ત્રણ આરોપીઓ છે તે આરોપીઓ
પછી નેક્સ્ટ ટાઈમ એમ તમારી બર્થડે પર કીધું તો મોતીભાઈ, હવે થોડું લેટ થઈ ગયું, પછી નેક્સ્ટ ટાઈમ. હા, જઈએ જઈએ.
દર્શક મિત્રો, આ અંગે શું કહ્યું અટલાદરા પોલીસ મથકના પીઆઈ એન કે ગુજ્જરે એ પણ સાંભળો.
મનમાં અને આપણા Vadodara શહેરના પબ્લિકમાં ડર ઓછો થાય કે ભાઈ, લુખ્ખા માણસોની પ્રત્યે પોલીસ ખૂબ જ કડક છે. આખા gujarat રાજ્યની અંદર કોઈ પણ ટપોરીઓ માથું ઊંચું ન કરે અને સમાજમાં સારી રીતે લોકો રહી શકે એના માટે ખાસ ફરિયાદીને સંતોષ તો બરોબર છે, પરંતુ બીજા લોકોને પણ એક પ્રેરણારૂપ થાય કે ભાઈ, આવા લુખ્ખા લોકો કોઈ ફરીવાર આવું ગુનો ન કરે એના માટે ખાસ આજે વરઘોડો કાઢવામાં આવ્યો છે અને ખૂબ જ બીજી ફેરું આવી ભૂલ ન થાય અને બીજા પણ અસામાજિક તત્વો કોઈ માથું ઊંચું ન કરે એના માટે ખાસ ઉદાહરણરૂપ આપવામાં આવેલું છે આજ Vadodara શહેર પોલીસ વતી.
જી, ચોક્કસથી અટલાદરા.